UTT National Ranking Table Tennis ચેમ્પિયનશિપમાં boys under 17 મુકાબલામાં ઋત્વિકે ટોપ સીડેડ સાર્થક હરાવી અપસેટ સર્જ્યો હતો. એક એવા દિવસે જ્યારે શક્તિનું સંતુલન ખોરવાઈ જવાની શક્યતા દેખાઈ રહી હતી, ત્યારે જમ્મુ અને કાશ્મીરના આઠમો સીડ ધરાવતા ઋત્વિક ગુપ્તાએ સૌથી મોટો ઝટકો આપતા ટોપ સીડેડ ખેલાડી ઓડિશાના સાર્થક આયરનને સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી First UTT National Ranking Table Tennis ચેમ્પિયનશિપમાં યુથ બોયઝ અંડર 17 ડ્રોમાં રસાકસીથી ભરપૂર પ્રી ક્વાર્ટર ફાઇનલમાં 3-2થી પરાજય આપ્યો હતો, જેની જીત બપોરના એક એવો માહોલ બનાવી દીધો હતો કે જેમાં ઘણા હાયર રેન્ક ધરાવતા ખેલાડીઓને સમગ્ર કથાને ફરીથી લખવા માટે દ્રઢ નિશ્ચય રહેલા ચેલેન્જર્સને કાબૂમાં રાખવા માટે સંઘર્ષ કરવો પડ્યો હતો. તેનાથી વિપરીત અંડર 17 ગર્લ્સ મુકાબલામાં ટોપ ટુ સીડેડ સિન્દ્રેલા દાસ અને દિવ્યાંશી ભૌમિકે ટોચના આઠમાં સામેલ બે અન્ય ખેલાડીઓ સાથે પ્રી ક્વાર્ટર ફાઇનલ અવરોધોને પાર કરીને પોતાની ટાઇટલની દાવેદારી જીવંત રાખી હતી. ઋત્વિકે શાનદાર શરૂઆત કર્યા બાદ બીજી ગેમ ગુમાવી દીધી અને ફરીથી 2-1ની લીડ મેળવી લીધી હતી. સાર્થક જોરદાર પ્રતિકાર કરીને ચોથા સેટમાં 12-10થી જીત મેળવી લીધી હતી, જેના કારણે એક નિર્ણાયક સેટનો રોમાંચક જળવાઈ રહ્યો હતો, પરંતુ ઋત્વિકે પોતાના ધૈર્યનો પરિચય આપીને ખૂબ જ ઓછા અંતરથી સેટમાં જીત મેળવી હતી.
UTT National Ranking Table Tennis Tournament 2025 વડોદરામાં સૌથી પહેલી આ વખતે અહીંયા થઈ રહી છે અને 2600 entries આપણને આવી છે.
Karji Daria of Gujarat, K. Sundaramoorthy of Tamil Nadu. Kindly report for the match on table 20.
લગભગ 8થી 15, 18 સુધી આ ચેમ્પિયનશિપ ચાલવાની છે અને આ બધા આવેલા લોકોની વ્યવસ્થા Table Tennis Association of Vadodara, એટલે મારા અધ્યક્ષ સ્થાને અમારી ટીમ સાથે રહીને અમે સરસ રીતે કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને people are very happy at the stay and every amenities જે એમને મળી રહી છે એનાથી ખુશ છે અને એ જ કદાચ અમારું ગંતવ્ય પણ છે અને પ્રાપ્તવ્ય પણ છે, તો એનો આનંદ છે.
Daria Karachi of Gujarat, A.R. Sundaramurthy of Tamil Nadu. Kindly report for the match on table number 20.
આજે સમા સ્ટેડિયમમાં વર્લ્ડ આ વર્ષનું ફર્સ્ટ નેશનલ ચેમ્પિયનશિપ થઈ રહ્યું છે, થયું છે. I think 2-3 દિવસથી અહીંયા થયું છે. મોર દેન 1600 સ્ટુડન્ટ્સે પાર્ટ લીધું છે, but the entry was around 2200 or something, so it's very proud moment for Baroda કે આટલા પ્લેયર્સ અહીંયા આવ્યા છે and very proud. I am thankful to Jayaben and Thakkar Kalpeshbhai, who every time brings TT in Baroda.
Singha Janit, Assam. Lachenba Samuksham of Manipur.
I think they held a world championship also.
Kindly report on table number 21.
So I pray that all the students should get nice chance to play here.
Zenith Singha, Assam. Lachenba Samuksham of Manipur.
Thank you very much. Thank you. Thank you very much.
Kindly report on table number 21.
Vadodara એ કલાનગરી, એ સંસ્કારી નગરી. આજે ગર્વ સાથે કહેવું પડે કે vadodara એ ટેબલ ટેનિસ નગરી બનવા જઈ રહ્યું છે. હંમેશા ટેબલ ટેનિસ રમત માટે થઈને સમર્પિત એવા કલ્પેશભાઈ ઠક્કર, અમારા પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર અને સમગ્ર ટીમ ટેબલ ટેનિસ એસોસિએશનની જે મહેનત કરી રહી છે અને એને કારણે national Tournament એ ગુજરાતમાં અને એમાં વડોદરામાં લાવવી એ vadodara માટે ખૂબ મોટી ગૌરવની બાબત છે.
Daksh Jethwa of Gujarat, Vihan Kaushik of UP. Daksh Jethwa of Gujarat, Vihan Kaushik of UP on table number.
અને મને પૂરો વિશ્વાસ છે કે આ નેશનલ ચેમ્પિયનશિપને કારણે વડોદરાના ખેલાડીઓને પણ ખૂબ મોટું પ્રોત્સાહન મળશે, એક પ્લેટફોર્મ મળશે. અને આ સમયની માંગ છે કે બાળકો અને યુવાનો એ મોબાઈલની ગેમમાંથી બહાર નીકળીને મેદાનમાં જઈને રમતો રમે અને એવા સમયે ટેબલ ટેનિસ સ્પર્ધાનું અહીંયા આયોજન થાય. હું રાજ્ય સરકાર અને માનનીય પ્રધાનમંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ યાદ કરવા માગું છું કે એમને કારણે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નિર્માણ થયું, આ ઇન્ડોર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નિર્માણ થયું, એટલા માટે આજે નેશનલ ચેમ્પિયનશિપનું અહીંયા આયોજન થયું છે. હું ફરી વખત સર્વે આયોજકોને, એના સ્પોન્સર્સને અને સૌથી વધારે ખેલાડીઓને મારા વતી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
Audio Jungle.